અંજની ઇન્ડસ્ટ્રીયલમાં અસામાજિક તત્વોનો આતંક દિવસે દિવસે વધી રહ્યો છે. હવે નોબત ત્યાં સુધી આવી ગઈ છે કે ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરવાનો વારો આવ્યો છે. સુરતમાં અમરોલી નજીક આવેલી અંજની ઇન્ડસ્ટ્રીયલમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. ઉડિયા ભાષામાં અલગ અલગ જગ્યાઓ ઉપર પોસ્ટર લગાવી અને ભાવ વધારાની માંગણી કરી છે અને કર્મચારીઓ ઉપર જાણે જીવનું જોખમ હોય તે પ્રકારની ધમકી આડકતરી રીતે આપવામાં આવી રહી છે. ત્યારે અંજની ઇન્ડસ્ટ્રીયલના હોદ્દેદારો દ્વારા પોલીસની મદદ માંગવામાં આવી છે અને કર્મચારીઓમાં દર વર્ષે આ પ્રકારે ભયનો માહોલ ફેલાવનારા ઈસમો સામે કડક કાર્યવાહીની માંગણી કરવામાં આવી છે. છેલ્લા સાત વર્ષથી ઉડિયા ભાષામાં જે પોસ્ટરો લાગે છે તેમાં કોઈ વખતે શરીરના અંગો કાપવાની ધમકી લખવામાં આવે છે, ત્યારે આ વર્ષે ભાવ વધારાની સાથે જીવનું જોખમ હોવા બાબતની ધમકી પણ આ પોસ્ટરોમાં લખવામાં આવી છે. તો બીજી તરફ અંજની ઇન્ડસ્ટ્રીયલના હોદ્દેદારો દ્વારા સમગ્ર ઘટનાને લઈ અને પોલીસમાં રજૂઆત કરવામાં આવી છે. તેમને પૂરતી સુરક્ષા વ્યવસ્થા આપવામાં આવે તેમ જણાવવામાં આવ્યું છે. અંજની ઇન્ડસ્ટ્રીયલના હોદ્દેદારોની રજૂઆતને ધ્યાનમાં લઈ પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. અંજની ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત પોલીસની એક ટીમને અંજની ઇન્ડસ્ટ્રીયલમાં જ તૈનાત કરવામાં આવી છે, જેથી કરી અને કર્મચારીઓમાં જે ભયનો માહોલ ફેલાયો છે તે દૂર થાય, ફરી એકવાર ઉત્પાદન કાર્ય શરૂ થાય. અંજની ઇન્ડસ્ટ્રીયલના હોદ્દેદાર વિજય માંગુકિયાએ જણાવ્યું હતું કે દર વર્ષે આ પ્રકારની મુશ્કેલીનો સામનો અહીંના ઉદ્યોગકારોને કરવો પડે છે. કેટલાક ઇસમો ભયનો માહોલ ફેલાવવા માટે પોલીસની નજરમાં ન આવે તે પ્રકારની ચોકસાઈ રાખી અને અલગ અલગ ભાષામાં દર વર્ષે પોસ્ટરો લગાવતા હોય છે. દર વર્ષે દિવાળી પહેલાં પોસ્ટરો લગાવી અને ભાવ વધારાની માંગણી કરવામાં આવતી હોય છે, પરંતુ આ અસામાજિક તત્વો આ વર્ષે અલગ રીત અપનાવી અને નવરાત્રિ પહેલાં, એટલે કે દિવાળીના દોઢ મહિનાનો સમય બાકી છે ત્યારે ઉડિયા ભાષામાં આ પોસ્ટરો લગાવી અને કર્મચારીઓમાં ભયનો માહોલ ફેલાવ્યો છે. આના જ કારણે કોઈ કર્મચારી કામ પર આવવા માટે તૈયાર નથી અને એટલા માટે જ અમે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને આ બાબતે રજૂઆત કરવાના છીએ કે અંજની ઇન્ડસ્ટ્રીયલમાં ભયનો માહોલ ફેલાવી રહેલા આ ઈસમો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
દેખો, ઉડિયા ભાષાની અંદર છેલ્લા સાત વર્ષથી આ પ્રકારના પોસ્ટરો દિવાળી પછી લાગતા હોય છે. આ વખતે કોઈ ચોક્કસ લોકોએ નક્કી કર્યું છે કે ભાઈ, આપણને દિવાળી પછીના જે સમયની અંદર પોસ્ટરો લાગે છે એમાં આપણને ફાયદો થતો નથી, એટલે આ વખતે દિવાળીના દોઢ મહિનાનો સમય હજી બાકી છે ત્યાં આ પ્રકારના ઉડિયા ભાષાની અંદર પોસ્ટરો માર્યા છે. ધમકીભર્યા પોસ્ટરો દર વખતે મારતા હોય છે. આ આ વખતે અલગ પ્રકારનું પોસ્ટર માર્યું છે કે ભાઈ, જો કોઈ કામ પર જશે તો જીવા જવાબદારી પોતાની રહેશે. ત્યારે અમે અમારે અમારી સુધી વાત પહોંચીને કારખાના બંધ થતાની સાથે જ અમે ઉચ્ચ અધિકારી સાહેબશ્રીને મળ્યા છીએ અને સઘન પોલીસ પ્રોટેક્શન અહીંયા લાગી લાદી દેવામાં આવ્યું છે અને પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે. ત્યારે અમે આશા અમારી અમારી આશા છે, અપેક્ષા છે કે આ બે ચાર દિવસની અંદર કે પાંચ દિવસની અંદર વાતાવરણ સ્થિર થાય અને પાછા રાબેતા મુજબ કારખાનાઓ શરૂ થાય. આપના માધ્યમથી હું એટલું જ કહીશ કે કારીગર અને વિવર્સો વચ્ચે જે વયમનસ્યનું વાતાવરણ પેદા કરવામાં આવ્યું છે એને ચોક્કસ પોલીસ મધ્યસ્થી બની અને અટકાવે અને આ પ્રકારનું હીન કૃત્ય કરનારા લોકો જે છે એમને ચોક્કસ કડકમાં કડક કાર્યવાહી કરે એવી અમારી માંગણી છે.